ગૂગલમેપ્સનું એક એવું ફીચર કે જે તમને મુશ્કેલીના સમયમાં અત્યંત કામ લાગી શકે છે, તો કયું છે એ ફીચરને કઈ રીતના યુઝ કરી શકાય, ચાલો જાણીએ આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. લોકેશન શેરિંગ નામનું એક ફીચર ગૂગલ મેપ્સમાં જોવા મળે છે. હવે કઈ રીતના આપણને હેલ્પફુલ થઈ શકવાનું છે એના વિશે જાણીએ તો સૌથી પહેલાં તમે આમાં લોકેશન જે છે એ તમે શેર કરી શકો છો. તેની સાથે તમારા મોબાઈલમાં કેટલા બેટરી પર્સન્ટેજ, બેટરી કેટલા ટકા છે એ પણ સામેવાળી વ્યક્તિને ખબર પડે છે. તેની સાથે તમે ડેસ્ટિનેશન પર કેટલા સમયમાં પહોંચશો એ પણ સામેવાળી વ્યક્તિને દેખાવાનું છે. તો હવે આ લોકેશન શેરિંગ ફીચર કઈ રીતના યુઝ કરી શકાય, તો એના માટે સૌથી પહેલાં ગૂગલ મેપ્સમાં જાઓ, ત્યાંથી તમારા ડીપી પર ટેપ કરો, લોકેશન શેરિંગ નામનું આ ઓપ્શન જે છે સિલેક્ટ કરો, ત્યાંથી ન્યૂ શેર આવશે. હવે ત્યાંથી બે ઓપ્શન મળે છે, એક તો કે એક કલાક માટે તમે આ ટર્ન ઓન કરી શકો છો ફીચર, અને એક તો કે તમે બંધ ના કરો ત્યાં સુધી આ લોકેશન તમે શેર કરી શકવાના છો. એ સિલેક્ટ કરીને તમારા જેટલા પણ ફેમિલી મેમ્બર્સ છે કે નજીકના એવા મિત્રો છે એમના કોન્ટેક્ટ તમને ત્યાં દેખાશે. હવે જો ત્યાં કોન્ટેક્ટ નથી દેખાઈ રહ્યો તો તમે મોર ઓપ્શન્સમાં જઈને લિંક ત્યાંથી કોપી કરો અને તમે જેમને પણ મોકલવા માંગો છો એમને લિંક મોકલી આપો. એટલે ખાસ કરીને આ વિડીયોને એવા બાળકોને કે એવી દીકરીઓ, એવી છોકરીઓ કે એવી મહિલા કે જે સ્કૂલે એકલી જતી હોય, નોકરી કરવા માટે એકલી જતી હોય, તો એમના માટે આ ફીચર ખૂબ અગત્યનું છે. તો શેર કરો એવી મહિલાઓને, એવા બાળકોને, અને કેવો લાગ્યો આ વીડિયો એ જરૂરથી કમેન્ટ કરો.